લગ્ન પછી જો કોઈ પુરુષ બહારની સ્ત્રીને પ્રેમ કરે છે તો પણ એ પરિવારને બરબાદ કરે છે, અને જો લગ્ન પછી કોઈ સ્ત્રી બહારના પુરુષને પ્રેમ કરે છે તો એ પણ પોતાના પરિવારને બરબાદ કરે છે. આ બંને પતિ પત્ની વચ્ચે સિવાય કોઈ ત્રીજી વ્યક્તિની સાથે જ્યારે સંબંધ બાંધવાથી પરિવારમાં તણાવ ઊભો થાય છે ત્યારે સમજી લેજો કે પરિવાર બરબાદ થાય છે. પતિ પત્ની વચ્ચેનો પ્રેમ અને સંબંધ દુનિયાનો સર્વશ્રેષ્ઠ અને બેસ્ટ સંબંધ છે. કદાચ પચાસ વર્ષની સાહેબ તમારી ઉંમર હોય અને તમે ગમે એટલા ચિંતામાં હો, પણ એંસી વર્ષનો બાપ જ્યારે તમારા ખંભે હાથ મૂકીને એટલું કહે કે બેટા તું ઉપાધિ કોઈ કરમાં, હજુ બાપ બેઠો છું. આ શબ્દો જ્યારે એક દીકરાના ખભે બાપ હાથ મૂકીને બોલે છે ત્યારે દુનિયાની કોઈ પણ સાહેબ મુશ્કેલી હોય એને દૂર થતા કાંઈ વાર લાગતી નથી. એટલે મા બાપનું જ્યારે અસ્તિત્વ હોય, એક બાપ જીવિત હોય ત્યારે એની કદર કરજો. એમ ગુમાવ્યા પછી એના અફસોસ સિવાય કાંઈ મળતું નથી. એક વખત એક ભિખારી સ્મશાન ઘાટમાં બેઠો હતો. સ્મશાનમાં એવો ચિતા બળી રહી હતી, એમને જોઈ રહ્યો હતો. એમણે એક રાખના ઢગલામાંથી રાખ લઈને જોયું તો એક વ્યક્તિએ પૂછ્યું કે તું આમાં શું જોવે છે? તો એમણે કહ્યું કે એક રાખ છે જે અમીરની છે કે જે મેં એમ આખી જિંદગી જેમણે એ કાજુ બદામ ખાધા છે, અને આ રાખ છે એ ગરીબની છે કે જેણે બે ટક પૂરતું ખાવાનું પણ મળતું નહોતું. આટલું બધું વિચાર્યા પછી પણ મેં જોયું તો એ બંને રાખમાં કોઈ ફરક નથી. છતાં પણ મને સમજાતું નથી કે આખી જિંદગી માણસ અભિમાન કઈ વાતનું કરે છે. આપનું આ વિશે શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં આપનો મત અવશ્ય શેર કરજો, અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર પણ, તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને.